Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના મોટી સઢલી ખાતે સ્થાનિક રહીશો અને ગ્રામજનો દ્વારા કરાયો ચક્કાજામ. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન પર ચક્કાજામ કરવામાં આવ્યો. છોટાઉદેપુરના અંબાલાથી મોટી સઢલી ગામનો તૂટી ગયેલો રોડ ન બનાવતા ગ્રામજનોનો આક્રોશ. રહીશોની માંગ છે કે ગામનો ચાર કિલોમીટરનો રોડ પ્રજાને પડતી તકલીફોને લઈને તાત્કાલિક બનાવવામાં આવે. વારંવાર રજૂઆતો કરવા છતાં નવો રસ્તો ન બનતા નેશનલ હાઈવે નંબર છપ્પન પર ગ્રામજનોએ કર્યો ચક્કાજામ, જ્યારે પોલીસે સ્થળ પર આવી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
છેલ્લા બે હજાર બારમાં રસ્તો બન્યો હતો. આજે ચૌદ વર્ષ થયા, એ રસ્તો બન્યો પણ નથી અને એને રિપેર પણ કરવામાં નહોતો આવ્યો. અમે અઠવાડિયા પહેલાં પણ અલ્ટિમેટમ આપ્યું હતું કે જો રસ્તો રિપેર ના કરે તો અમે લોકો ઉગ્ર આંદોલન કરીશું અને હાઈવે નંબર છપ્પનને ચક્કાજામ કરીશું. અને એના લીધે આજે અમે બધા સૌ ગામના તથા આજુબાજુ ગામના બધા ભેગા થઈને આખો રસ્તો ચક્કાજામ બ્લોક કર્યો, જેથી કરીને પોલીસ તંત્ર દોડી આવ્યું અને અમને લોકોને ડિટેન કર્યા. ડિટેન કર્યા ત્યાર પછી પણ અમે એમને કીધું છે કે જો અમારી માંગણી જે છે કોઈ ફાલતુ નથી, રસ્તાની માંગણી છે, બધાને રસ્તા જોવે છે, તો અમને રસ્તો તમે કરી ના આપો તો અમે પાછા ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ આપનું?
મારું નામ ઉમેશ રાઠવા, સરપંચ છું.
તમે અહીંયા?